Jambusar તાલુકાના કહાનવા ગામે શેખાવગા વિસ્તારમાં બે હજાર ચૌદમાં એક બાલવાડી રૂમ તૈયાર કરવામાં આવી હતી. આ બાલવાડી રૂમ કાયમભાઈના ખેતરમાં બનાવવાની મંજૂરી મળી હતી અને ઠરાવ કરીને ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. પરંતુ ગ્રાન્ટ ફાળવણી થયા બાદ જે તે સમયના તલાટી, સરપંચ, સુપરવાઇઝર, એન્જિનિયર તથા કોન્ટ્રાક્ટર જેવા તમામ લોકોએ ખરાઈ કર્યા સિવાય આ બાલવાડી રૂમ ઇસ્માઇલભાઈના ખેતરમાં બનાવી દીધી હતી. ત્યારે આજે દસ વર્ષ બાદ ઇસ્માઇલભાઈને ખબર પડી કે આ રૂમ કાયમભાઈ રસુલભાઈના નામે બોલે છે તો ગમે ત્યારે આપણી જમીનમાં આડકતરી અસર થઈ શકે છે. એના ડરથી ઇસ્માઇલભાઈએ છેલ્લા એક મહિનાથી આ રૂમને તાળું મારી દીધું છે.
તાલુકાના કહાનવા ગામમાં શેખાવગા વિસ્તારનો રહેવાસી છું. અહીંયા પ્રાથમિક શાળા દસ નંબરની છે, ત્યાં અમીનાબેનનું ખેતર આવેલું છે. જ્યાં માલ મંદિર બાંધવાની હતી સામે, ત્યાં નથી બાંધી, એની જગ્યા પર બીજા બીજી બીજા સ્થળ પર બાંધી દીધી છે. હવે એનું નિરાકરણ તો સરપંચને બોલાવીએ તો સરપંચ કંઈ જવાબ આપતા નથી. હા, તો હવે આ જગ્યા આ જગ્યા પર અમે તાળું મારી દીધેલું છે.
જે તે સમયની પંચાયત બોડી તથા લાગતા વળગતા અધિકારીઓની બેદરકારીને કારણે આજે પાંત્રીસ નાના બાળકો આ બાલવાડીમાં અભ્યાસ કરી શકતા નથી. તેમના ભણતરનો પ્રથમ પાયો છીનવાઈ ગયો છે. આ પાંત્રીસ બાળકોમાંથી નજીકમાં રહેતા બાળકો આજે ના છૂટકે બાલવાડી ચલાવનાર બેનના નિવાસસ્થાને અભ્યાસ કરે છે, પણ દૂર રહેનાર બાળકોનું શું? સરકાર બાળકોના ભવિષ્ય માટે, ભણતર માટે અનેક પ્રયત્નો કરી રહી છે, પણ વચેટિયા અધિકારીઓની સાંઠગાંઠ અને કમિશનની લાલચે આજે ઉછળતા ભૂલકાઓની જિંદગી સાથે ખિલવાડ કરી છે.
રેખાબેન પ્રવીણભાઈ છે. હું કહાનવા દસ આંગણવાડી શેખાવગા વિસ્તારમાં ચલાવું છું અને એક વર્કર બેન છું. આંગણવાડી જમીન માલિકે આંગણવાડી પર તાળું માર્યું છે, એના શું કારણ છે મને ખબર નથી, પણ હું એક મહિનાથી મારા ઘેર બાળકો બેસાડું છે અને મને પણ તકલીફ પડે છે. દૂરના બાળકો આવતા નથી અને જે મારા ઘેર બાળકો બેસા છે તે પણ કેન્દ્ર પર જવાનું કહે છે. તો સરકારને નમ્ર વિનંતી કે મને મને મારું કેન્દ્ર પાછું ચાલુ કરાવી આલે અને જે તે હોય તે મને કરી આલે.